સુરતમાં કોરોનાએ કાળો કેર વર્તાવી રહ્યો છે, ત્યારે જે સ્કૂલમાં વાનમાં બાળકો હસતા રમતા શાળાઓ જતા હતા તે હવે મૃતદેહો માટે લઈ જવા માટે સબવાહિની બની જવા પામ્યા છે. સુરતમાં સબવાહિની ખૂટી પડી છે, જેને લઈને તંત્ર દ્વારા હવે સ્કૂલ વાનનો મૃતદેહ લઈ જવા માટે ઉપયોગ કરાઈ રહ્યો છે. ત્યારે આ બાબતની મીડિયાએ માહિતી માંગી ત્યારે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ એકબીજાને ઇસકી ટોપી ઇસકે સર જેવો ઘાટ થવા પામ્યો હતો. કોરોના મહામારીના બીજા વેવમાં રોજે રોજ સિવિલ, સ્મીમેર સહિતની હોસ્પિટલમાં મોતના આંકડા વધતા જાય છે. કોરોનાગ્રસ્તની શંકાસ્પદ સહિતના મૃતદેહોને અંતિમ વિધિ માટે સ્મશાન લઈ જતી શબવાહિનીની અછત સર્જાય તેટલા રોજના મોત પણ થઈ રહ્યા છે. ત્યારે આવી સ્થિતિમાં પાલિકાની શબવાહિની સાથે સાથે એકસો આઠ એમ્બ્યુલન્સ જે ઉપયોગમાં નથી લેવાતી તેનો પણ શબવાહિની તરીકે ઉપયોગ કરાય છે. ત્યારે બે વિદ્યાર્થીઓને સ્કૂલે લઈ જતી સ્કૂલ વાનો પણ શબવાહિની તરીકે ઉપયોગ કરવાની નોબત આવી જવા પામી છે. સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગના કંટ્રોલ રૂમમાંથી જાણવા મળ્યું હતું કે તેમની પાસે પાલિકાની અગિયાર સબવાહિની અને કોન્ટ્રાક્ટરની ચૌદ સબવાહિનીઓ હાલ આ મહામારીમાં કામ કરી રહી છે, એટલે કે પચીસ સબવાહિનીઓ છે. જ્યારે પાલિકાની બાર અને કોન્ટ્રાક્ટરની સાત એમ્બ્યુલન્સ હાલ સેવા આપી રહી છે. તો ફાયર ઓફિસર અને કોવિડના દર્દીઓ તેમજ સબવાહિનીની જવાબદારી સંભાળતા દીપક સપકારે જણાવ્યું હતું કે પાલિકાએ કોવિડના દર્દીઓને હોસ્પિટલ સુધી પહોંચાડવા માટે બે કોન્ટ્રાક્ટરને કામ સોંપ્યું છે. બાલુભાઈ કોન્ટ્રાક્ટરને અઢાર એમ્બ્યુલન્સ અને સબવાહિની અને દેસાઈ ઓટોને એકવીસ એમ્બ્યુલન્સ અને સબવાહિનીનો કોન્ટ્રાક્ટ અપાયો છે. સ્કૂલ વાનમાં સબ લઈ જવાની વાત પર દીપકભાઈએ કહ્યું હતું કે લગભગ આ કામગીરી વર્કશોપમાંથી નક્કી કરાઈ છે, મને કંઈ જ ખબર નથી. સ્કૂલ વાનમાં મૃતદેહની અંતિમ વિધિ માટે લઈ જવાના કિસ્સામાં પાલિકાના જવાબદાર અધિકારીઓ એકબીજાને ખો આપતા દેખાઈ રહ્યા છે. વર્કશોપના એસઓ મનોજભાઈ આસિસ્ટન્ટ ઇજનેર આનંદ પટેલને ખબર હશે, મને કશી જ ખબર નથી. જ્યારે આનંદ પટેલે ડેપ્યુટી ઇજનેર આશિષ દેસાઈને ખબર છે તેમ કહ્યું હતું.
भाई, स्कूल वैन में क्यों लेके जा रहे हो आप?
एम्बुलेंस ये एम्बुलेंस ये नहीं, एम्बुलेंस बनाई है उसको।
स्कूल वैन लिखा है आपका। आप स्कूल वैन है, स्कूल वैन में एम्बुलेंस किसने बनाई आपको?
हमको तो अंदर से बोला है,
किसने बोला आपको? आपको किसने बोला?
अंदर सिविल में बॉडी गाड़ियाँ लगी है।
किसने स्कूल वैन की?
આમ આશિષ દેસાઈએ જણાવ્યું હતું કે મૃતદેહ અંતિમ વિધિ માટે લઈ જવા ચાર સ્કૂલ વાન અને દર્દીઓને લઈ જવા ત્રણ ઇકો કાર ભાડે લઈ ફાયરને અપાઈ છે. હવે આ ચારેય ગાડીઓનું સંચાલન ફાયર વિભાગ કરી રહ્યા છે. ત્યારે હવે એકબીજાઓ ઇસકે ટોપી ઇસકે સર એમ બધા ઓફિસરો કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.